ફરી એકવાર આપણા આજના લાઈવમાં. અને આજે આપણે બતાવશું એક ઓપ્પોમાં નવું મોડલ આવ્યું છે એ તમને. જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. અને ઓપ્પોમાં એક મસ્ત મોડલ આવ્યું છે, સસ્તા ભાવનું મોડલ છે, બહુ સારું મોડલ છે. તો તમને બતાવીશું આપણે મોડલ કયું મોડલ છે, હાલમાં આવી ગયું છે ઓપ્પોમાં. તો એ મોડલ ઓપ્પોનું છે હાલમાં A6X, જે નવું મોડલ આવ્યું છે ઓપ્પોમાં, હમણાં જ આવ્યું, આજે થોડા જ દિવસ થયા છે અને બહુ મસ્ત મોડલ, બહુ સારું મોડલ આવેલું છે ઓપ્પોમાં. તો તમને પણ બતાવીશું આપણે મોડલ ખોલીને ચેક કરાવીશું કે કેવું મોડલ છે અને શું છે એમાં હાલમાં. બહુ મસ્ત મોડલ છે ઓપ્પોમાં, હાલમાં સારામાં સારું મોડલ આવ્યું છે, લેટેસ્ટ મોડલ છે. આ રે મોડલ છે ઓપ્પો A6X 5G. અને એની ફીચરની વાત કરીએ તો 6500 એમએચ બેટરી આવશે, 45 વોલ્ટનું સુપર બુક ચાર્જર આવશે. બહુ મસ્ત મોડલ છે, સારામાં સારું મોડલ આવેલું છે ઓપ્પોમાં. અને જો તમે ખરીદી કરવા માગતા હોય તો આવી જાજો આપણા ત્યાં જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. આ છે આપણી દુકાન. અને એનું એડ્રેસની વાત કરીએ તો આપણે એડ્રેસ પણ તમને બતાવી દઈશું. તો બને રહેજો આજના આપણા લાઈવમાં. અને ક્યાં ક્યાંથી આપણું લાઈવ જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરી પણ જણાવજો. તો આ છે આપણી દુકાન, તમે જોઈ શકતા છો કે દરવાજાની બાજુમાંથી બતાવી દઉં તો મેહુલ ઓફિશિયલ માનપુરથી, જય માતાજી મેહુલભાઈ, કેમ છો? અને આપણે બતાવી દઈએ, એડ્રેસની વાત કરીએ તો અહીંયા આવેલું છે આપણું જય ગોગા mobile showroom, Madhav mall city point શોપિંગની નીચે આવેલી છે દુકાન અને સેમ હાઈવેની બાજુમાં આવેલી છે અને સામે આવેલું છે ગંજ બજાર જવા માટેનું મોટું નાળું, તમે જોઈ શકતા છો. અને બાજુમાં બીજી દુકાનો આવેલી છે. તો અહીંયા શું શું મળી રહેવાનું છે જય ગોગા મોબાઈલ શોરૂમ એન્ડ હોમ એપ્લાયન્સમાં? તો તમે જોઈ શકતા છો કે મોબાઈલને સ્ટોક આપણી જોડે પણ આવી ગયો છે. બધો સ્ટોક છે આપણી જોડે મોબાઈલમાં પણ અને બધી મોબાઈલને લગતી વસ્તુ આપણે અહીંયા મળી રહેશે જય ગોગા mobile showroom and home appliance ભીલડીમાં. ઇલેક્ટ્રિકની વાત કરીએ તો એલઈડી પણ મળી જશે. એલઈડી છે, એસી છે, ફ્રીજ છે, બધી જ વસ્તુ, ટોટલ વસ્તુ આપણે મળી જશે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો બન્યા રહેજો આપણા લાઈવમાં, તમને શું શું મળવાનું છે અને શું વસ્તુ આપણે ત્યાં મળે છે એ પણ તમને બધાને બતાવી દઉં. તો આપણા જોડે મોબાઈલની વાત કરીએ તો ટોટલ મોડેલ હાજરમાં છે, Oppo, Vivo, Samsung, MI, Redmi, Realme, OnePlus. અને લોન કરવી હશે તો લોન પણ થઈ જશે. તો લોન ઉપર લેવા માગતા હોય તો પણ મોબાઈલ મળી જશે આપણે ત્યાં જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તમે જોઈ શકતા હશો, સ્ટોક પણ છે આપણી જોડે. સ્ટોક ભરપૂર સ્ટોક આવી ગયો છે મોબાઈલનો, બધું જ સ્ટોક આવી ગયો છે, બધું મળી રહે. તો આજે જ પધારો અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં અને ખરીદી કરો તમારા મનગમતા મોબાઈલની. આપણે જે તમને વાત કરી હતી, ઓપ્પોમાં નવું મોડલ જે આવ્યું હતું એ મોડલ છે આ રહ્યું, ઓપ્પો A6x 5G. અને જે જે પણ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા નવા વિડીયો, કોઈ પણ નવી વસ્તુ આવશે, પ્રોડક્ટ આવશે તો એની માહિતી પહેલાં સુધી તમારી જોડે પહોંચી જાય. હા, એ મોડલ છે જે હાલમાં ઓપ્પોમાં લેટેસ્ટ મોડલ ચાલે છે, ઓપ્પો A6x 5G. બહુ મસ્ત મોડલ આવેલું છે. બેટરીની વાત કરીએ તો 6500 એમએચ બેટરી, 45 વોલ્ટનું સુપર વૂક ચાર્જર આવેલું છે.
બહુ મસ્ત મોડલ પણ બહુ સારું મોડલ આવ્યું છે. હમણાં જ આવ્યું, થોડા ટાઈમ છે, 10-15 દિવસ જેવું થયું છે. તો એ મોડલ, એનું લુક કેવું છે, કેવું મોડલ છે, તો એ પણ તમને આપણે બધાને ખોલીને આપણે બતાવી દઈશું. બહુ મસ્ત મોડલ છે ઓપ્પોનું, સારામાં સારું મોડલ આવ્યું લેટેસ્ટ હાલનું. અને એમાં ત્રણ વેરિયન્ટમાં આવેલું છે, 4/64, 4/128 અને 6/128. એમાં ત્રણ મોડલ અલગ અલગ આવેલા છે, એટલે વસ્તુ પણ બહુ સારી છે. તો આ છે એ મોડલ આપણું હાલનું લેટેસ્ટ મોડલ Oppo A6X 5G, જે નવું મોડલ આવ્યું છે હાલમાં, બહુ મસ્ત મોડલ છે. જો તમે કેમેરાની વાત કરીએ તો આઈફોન 16નો સેમ કેમેરાનું લુકઆઉટ આ મોબાઈલમાં આવેલું છે કંપનીએ, અને બહુ મસ્ત કેમેરો પણ બહુ સારો છે. ટાઈપ સીમાં આવશે, ટાઈપ સી પિનમાં રહેવાનું છે મોડલ, અને મસ્ત કેમેરો પણ બહુ સારો છે, મોડલ પણ બહુ સારું છે. કલરની વાત કરીએ તો તમે જોઈ શકતા છો કે અલગ અલગ ડિઝાઇન લાગે છે કલરમાં પણ. દીપ્સ ડીજે રિમિક્સ, જય માતાજી, કેમ છો, મજામાં? તો આમાં બે કલર આવેલા છે, એક આવશે બ્લુ કલર અને એક આવશે ગ્રીન કલર જેવો આવશે, બે કલર આવશે. બહુ મસ્ત મોડલ આવ્યું છે ઓપ્પોનું, સારામાં સારું લેટેસ્ટ મોડલ છે હાલમાં. અને તમને ચાલુ કરીને પણ બતાવી દઉં એનું રિઝલ્ટ કેવું છે, મોડલ કેવું છે, શું છે, એની શું ખાસિયત છે એ પણ તમને બતાવી દઉં ચાલુ કરીને. તો બન્યા રહેજો આપણા આજના લાઈવમાં અને તમને બધાને બતાવું કે એનો કેમેરો, એના ફીચર, એનું શું શું વસ્તુ રહેવાની છે બધી, એ પણ આપણે અહીંયા આ મોડલમાં બધું બધું બતાવી દઉં. અને તમે જોઈ શકતા હશો કે સ્ટોકની વાત કરીએ તો આપણા જોડે સ્ટોક પણ છે ટોટલ મોડલનો, ઓપ્પોમાં બધા મોડલ મળી રહેશે. આ બાજુ વિવોનો સ્ટોક છે, આગળ જઈએ તો રિયલમી છે, સેમસંગ છે, આઈટેલ છે. અહીંયા મોડલ ચાલુ થઈ રહ્યો છે, મોબાઈલ ચાલુ કરી દીધો છે, પણ હાલમાં યલો પેજ ઉપર છે, કેમ કે આ આખો મોબાઈલ ચાલુ થયો નથી. પરંતુ કંઈ વાંધો નહીં, બના રહેજો આપણા લાઈવમાં, આખો મોબાઈલ ચાલુ કરીને પણ તમને બતાવી દઉં. મેહુલ ખીમાણીયા, જય માતાજી મેહુલભાઈ, કેમ છો? તો મોબાઈલ કેવી રીતે ચાલુ કરવો એ પણ બતાવી દઉં તમને બધાને, કે હવે અહીંયાથી આવશે લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે, ઇન્ડિયા લેંગ્વેજ સિલેક્ટ કરી અને નેક્સ્ટ કરીશું આપણે. એટલે અહીંયા આવશે લીગલ ઇન્ફોર્મેશન, એમાં પણ નેક્સ્ટનું ઓપ્શન આપવાનું રહેશે, એટલે આગળ પ્રોસેસ થશે. અહીંયા આવશે કે એન્ડ્રોઈડ ડિવાઇસ અને આઈફોન ઓર આઈપેડ સેટઅપ કરવાનું કહેશે, તો આપણે અહીં કંઈ કરવાનું નથી, આપણે ખાલી અહીંયા ક્લિક કરી અને નીકળી જવાનું. હિતેશ ઠાકોર, કઈ કંપનીનો છે મોબાઈલ? હિતેશભાઈ, ઓપ્પોનો મોબાઈલ નવું મોડલ આવ્યું છે હાલમાં, A6X, નવું મસ્ત લેટેસ્ટ મોડલ, સારામાં સારું મોડલ છે. હવે અહીંયા વાઈફાઈથી કનેક્ટ કરવાનું કહે છે, પણ આપણે કોઈ વાઈફાઈથી કનેક્ટ કરવાની જરૂર નથી, કેમ કે ડાયરેક્ટ અહીંયાથી સ્કીપ મારી દેશો તો પણ થઈ જશે.
દરવાજા મિત્રો આપણે કરો અને આવરા અહીંયા પાસવર્ડ, ફિંગરપ્રિન્ટ અને ફેસ સેટિંગ કરવાનું કહે છે, પરંતુ આપણે હાલ કંઈ કરવાની જરૂર નથી. ડાયરેક્ટ આપણે અહીંયાથી સ્કીપ મારી દઈશું એટલે આગળ ગૂગલ સર્વિસનું થઈ જશે. અહીંયા એક્સેપ્ટ કરવાનું રહેશે. કેટલા હજાર બેટરી છે, કિંમત કેટલી છે. બેટરી હિતેશભાઈ 6500 એમએચ છે, 6500 એમએચની બેટરી આવશે અને એમાં ત્રણ વેરિયન્ટમાં આવેલું છે. તમને બતાવી દઉં, કહી દઉં કે 4/64, 4/128 અને 6/128. 4/64માં 12,500 આવશે, 4/128માં 13,500 અને 6/128માં 15,000. ત્રણ મોડેલ આવે છે અલગ અલગ ભાવના. તો અહીંયાથી નેક્સ્ટ કરશો એટલે અહીંયા એગ્રી કરવાનું રહેશે અને અહીંયા બે ઓપ્શન આવેલા છે કે અહીંયા દબાવશો એટલે બટન આવશે, ત્રણ બટન, અને સાઈડમાં દબાવશો એટલે સાઈડથી ક્લિક કરવાનું આવશે. તો આપણે બટનવાળું જ રાખશું અને અહીંયાથી ડન કરી દઈશું એટલે આપણો મોબાઈલ ચાલુ થઈ રહ્યો છે અને વર્ઝન બતાવશે, કલર વર્ઝનને ગેટ સ્ટાર્ટેડ અહીંયા ક્લિક કરશો એટલે મોબાઈલ થઈ જશે આપણો ચાલુ. તો ફાઇનલી મોબાઈલ આપણો અહીંયા થઈ ગયો છે ચાલુ. આજનું મોડલ A6X 5G. અને તમે અંદર વોલપેપર પણ સેમ આઈફોન જેવી જ નાખે છે કંપનીની વોલપેપર, તમે જોઈ શકતા છો. હવે આપણે એનું રિઝલ્ટ અને એના ફ્યુચર વિશે થોડી માહિતી આપશું તમને. તો પહેલાં બતાવી દઈશું આપણે એનું રિઝલ્ટ, કેવું રિઝલ્ટ આવે છે એનું. તો કરીશું આપણે કેમેરા ઉપર ક્લિક અને માગશે પરવાનગી, એટલે આપણે પરવાનગી એની આપી દઈશું અને થોડા બ્રાઇટનેસ વધારી દઈશું એટલે થોડી કેમેરાનું રિઝલ્ટમાં થોડી ખબર પડે.
આ લોન પૂરી થઈ જાય પછી હલકાની ઈચ્છા એટલે.
તો ફાઇનલી આ છે એનો કેમેરો, તમે જોઈ શકતા હશો કે થોડા હમણાં બાજુથી બતાવીશું તમને અને વસ્તુ પણ બતાવીશું એની. તમે જોઈ શકતા હશો એનો કેમેરો રિઝલ્ટ અહીંયાથી ચેક કરશો રિઝલ્ટ એટલે તમે જુઓ કે જે સેમ સામે લખેલું છે એવું ને એવું જ અહીંયા બતાવશે કેમેરામાં પણ આનું રિઝલ્ટ. અને ફ્રન્ટ કેમેરાની વાત કરીએ તો પણ તમે જોઈ શકતા હશો ફ્રન્ટ કેમેરાનો રિઝલ્ટ કેટલું મસ્ત આવે છે. બહુ મસ્ત રિઝલ્ટ આવશે, બહુ સારામાં સારો મોબાઈલ છે, સારામાં સારી વસ્તુ આવશે. અને આ છે Oppo A6X 5G. તેનું અબાઉટ પણ આપણે ચેક કરી લઈશું, અબાઉટમાં કે શું શું છે. તો અબાઉટ ડિવાઇસમાં ચેક કરશો એટલે અહીંયા બતાવી જ રહ્યું છે, મોડલનું નામ છે Oppo A6X 5G, colour version આવશે 15.0 અને અહીંયા 6G 5G, 64 GB storage છે. પ્રોસેસરની વાત કરીએ તો મીડિયાટેક ડાયમેન્સિટી 6300નું વર્ઝન આવેલું છે, 6500 એમએચ બેટરી આવેલી છે. રેમની વાત કરીએ તો 4 જીબી રેમ આવે છે અને પ્લસ 4 જીબી પ્લસ આવશે, એટલે 4 પ્લસ 4 8 128 રેમ આવશે મોબાઈલની. અને પરફોર્મન્સ બુસ્ટર સીપીયુ કેટલું ઝૂમિંગ છે, મેહુલ કેવાણી, હા મેહુલભાઈ પણ બતાવી દઉં તમને. ડિસ્પ્લેની વાત કરીએ તો 17.15 સેન્ટીમીટર ડિસ્પ્લે આવેલી છે અને આ રહ્યું હતું એનું ઇન્ફોર્મેશન મોબાઈલનું. અને મેહુલભાઈ, તમે કહેતા હતા ઝૂમિંગ કેટલું આવેલું છે, તો ઝૂમ પણ આપણે ચેક કરી દઈએ.
મેહુલભાઈ, એનું ઝૂમિંગ આવેલું છે, તમે જોઈ શકતા છો. 10x, 10xનું ઝૂમિંગ આવશે એટલે લગભગ સામે છે આ દિવાલ આવેલી છે. તમે જોઈ શકતા હશો કે સામે દિવાલ આપણે આટલેથી નજીકથી કરશો એટલે આટલું ઝૂમિંગ બતાવશે, નહીં બતાવે, પરંતુ 10x કરવા જાઓ એટલે આવાજો આવાજો. 10xમાં જુઓ તમે, આટલું નજીકથી આવી જશે. આ બહારનું દિવાલનું છે, પોસ્ટર લગાવેલું છે, એ પણ બહુ દેખાઈ રહ્યું છે. કેમેરા કેટલા મેગાપિક્સલ છે? કેમેરા, એના કેમેરા મેગાપિક્સલ આવશે, 13 મેગાપિક્સલ કેમેરા આવશે અને ફ્રન્ટ કેમેરા 8 મેગાપિક્સલનો આવશે. મસ્ત મોડલ છે જે આ જેવી મોડલ છે. આ તો આપણું A6X 5G model તમે જોઈ રહ્યા હતા, આપણે બતાવી રહ્યા હતા. ઓપ્પોનું નવું મોડલ આવેલું છે A6X 5G, 4 GB 64, 4 128 અને 6 128. આમાં ત્રણ વેરિયન્ટ આવેલા છે આ મોબાઈલમાં. તો તમે આ મોબાઈલ લેવા માગતા હોય, ખરીદી કરવા માગતા હોય તો આજે જ પધારજો આપણા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. અને આ તમારે લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. ડાઉન પેમેન્ટ આવશે તમારે, જો બજાજનું કાર્ડ હશે તો ઓછું ડાઉન પેમેન્ટ, ઝીરો ડાઉન પેમેન્ટમાં કરવું છે તો પણ થઈ જશે. અને બજાજનું કાર્ડ નહીં હોય તો નવું કાર્ડ તમારે બનાવવાનું થાય તો ડાઉન પેમેન્ટ આવશે 2500, 3000 આજુબાજુ, 3500 આજુબાજુનું આ મોબાઈલમાં. અને વિવોમાં પણ તમે જોઈ શકતા છો, T4R, T4X, Y31, Y19S, 19, 29 તમામ મોડેલ હાજરમાં છે. રેડમીમાં A4 છે. બધી જ વસ્તુ આપણા જોડે સ્ટોકમાં છે, હાજરમાં છે, બધું મળી રહેવાનું છે અહીંયા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો તમે પણ ખરીદી કરવા માગતા હોય તો આજે જ પધારો અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. અને આ છે અમારા એરટેલના ઓફિસમાંથી આવ્યા છે રણજીતભાઈ. કેમ છો રણજીતભાઈ, મજામાં?
હેલો મિત્રો, કેમ છો?
મજામાં? તો રણજીતભાઈ આવ્યા છે, એમને અમારા મિત્ર છે, બાજુમાં રહેશે. સ્માર્ટ વોચ આપણે અહીંયાને લગ્ન છે એટલે હવે સ્માર્ટ વોચ ખરીદી કરવા આવ્યા છે. હવે કેટલા સુધીની ખરીદી કરે છે એના ઉપર રહેશે. હવે આપણા જોડે સ્માર્ટ વોચ પણ પડી છે બધી અલગ અલગ પ્રકારની, જો એ પણ તમને બતાવી દઉં. અને રણજીતભાઈને આપણે સારામાં સારી અને મોંઘામાં મોંઘી સ્માર્ટ વોચ ખરીદી કરવાની છે, એટલે મારી ખ્યાલથી એમને સારામાં સારી મોંઘામાં મોંઘી સ્માર્ટ વોચ આ રહી, બે આપણા જોડે પડી છે હાલમાં.
સારામાં સારી મોઘામાં.
એક છે આ રહી પડી છે, એલટી કંપનીની 2200 રૂપિયાની આવશે, એક આવશે. અને એમાં ને એમાં બે કલરમાં સ્માર્ટ વોચ આવેલી છે. એક એ આવશે સિલ્વર કલરમાં અને બીજી છે આપણા જોડે આ રહી બ્લેક કલરમાં. આ બે કલરમાં આવશે.
તો હવે રણજીતભાઈની કયો કલર પસંદ આવે છે એના ઉપર આપણે આધાર. બહુ મસ્ત સ્માર્ટ વોચ આવેલી છે, અલગ અલગ પ્રકારની સ્માર્ટ વોચ છે આપણા જોડે. તમને બીજી બતાવી, લેડીઝમાં પણ બહુ છે. તમે જોઈ શકતા છો કે આપણી લેડીઝમાં પણ છે આપણા જોડે. એટલે સ્માર્ટ વોચ પણ હા, કોઈને ગિફ્ટ કરવી હોય તો પણ મળી જશે.
ગિફ્ટ કરવી હોય.
એટલે આવી જાજો આપણા ત્યાં જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તમારે ગિફ્ટ કરવી હોય તો પણ ગિફ્ટમાં કરવા માટે પણ બહુ મસ્ત સ્માર્ટ વોચ છે આપણા જોડે. સારી સારી સ્માર્ટ વોચો છે, વસ્તુ છે, એસેસરીઝ છે. એસેસરીઝ પણ આપણી જોડે બધી જ એસેસરીઝ હાજરમાં છે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો એ પણ તમે ખરીદી કરવા કદાચ માગતા હોય તો આવી જાજો આપણા ત્યાં. અને આ હતું આપણું આજનું લાઈવમાં બતાવી રહ્યા હતા આપણે તમને બધાને કે આપણે ત્યાં શું શું છે, શું શું મળી રહેવાનું છે. જો મોબાઈલની વાત કરવા જઈ રહ્યા હતા તો મોબાઈલ પણ આપણી જોડે સ્ટોક જ છે, બધી વસ્તુ હાજરમાં જ છે. તમે ખરીદી કરવા માગતા હોય તો આવી જાજો આપણે ત્યાં જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો આ હતું આજનું આપણું લાઈવ અને ફરી મળીશું એક નવા લાઈવ સાથે અને નવા કોઈ વિડીયો સાથે. જય માતા.